Hello friends, good afternoon. તો ભાઈઓ બહેનો અને બનેવીઓ, કેમ છો બધા? મજામાં? તો અત્યારે ધમધોકાર ગરમી ચાલુ છે. I think 38 ઉપર ગરમી છે અને રાજકોટમાં તો એનાથી વધારે ગરમી છે, 42 સુધી પહોંચે છે ભાઈ. અને વૃષ્ટિબેન અત્યારે બનાવી રહ્યા છે પરોઠા.
જો સારી વસ્તુ એ છે ને કે હવે ધીમે ધીમે છે ને હું ગોળ બને છે.
જોરદાર, કોંગ્રેચ્યુલેશન.
હા, મને એટલું ગર્વ ફીલ થાય છે ને.
હા હા, બરાબર છે. અને શું બનાવ્યું છે? શાક બનાવ્યું તે બનાવ્યું, મમ્મીએ બનાવ્યું?
બટેટાનું. મેં બનાવ્યું.
હા હા, સરસ.
તો
સો હવે અત્યારે વાગ્યા છે 12:15, 12:15 થઈ ગયા છે અને બસ હવે આપણું એડિટિંગ ચાલુ છે. જસ્ટ હમણાં એક શોર્ટ, એક બે શોર્ટ્સ મેં અપલોડ કર્યા અને એકનું એડિટિંગ બાકી છે, એક અપલોડ કર્યો અત્યારે. એટલે મેં કીધું કે હવે રમરમાટ શોર્ટ્સ બધા રેગ્યુલર આવશે એવી મારી આશાઓ છે, એવા પ્રયત્નો છે. કહેતે હૈ કોશિશ અક્સર કામયાબ હો જાતી હૈ, તો આ કોશિશ કરતા રહીએ અને ક્યારેક ક્યારેક આપણે સફળ થઈ જ જઈશું એમ.
ભવદુઃખ સબે વિસરઈએ મુખ વિદુલાવણ્ય અમૃત એક પીવત નાહી અભઈએ હો. શ્રી વલ્લભ તજી અપનો ઠાકુર, કહો કોણ તે જઈએ હો.
હાય બ્રસે,
હાય પપ્પા.
શું લઈને આવ્યા બેન?
શાક.
શાક લઈને આવ્યા? હાથ તો શાક લેવા જવા માંડી.
આટલા વર્ષોથી જાઉં છું પપ્પા.
વર્ષો સુધી તો બગા તારી માં નથી જતી?
ના, હું જાઉં છું જ્યારથી હું આવી છું ને.
તું જ જાય છે? ક્યાં ક્યાં દુનિયામાં?
ના, કોચિંગથી.
હજી કોચીનથી ત્યારે તું જ જાય છે?
તો જૂઠું પણ પૂછ્યું મમ્મીને.
જુઠ્ઠું બોલે છે? આનો સવાલનો જવાબ તો મારજો, કારણ કે દર વખતે તો હું જતો હતો શાક લેવા. અબ દીપલાઈ, પણ મને ખાલી એટલું કહી દે કે શાક લેવા કોણ જાય છે? તું જાય છે કે વૃષ્ટિ જાય છે કે હું જાઉં છું? એકચ્યુઅલી તો હું જ જાઉં છું, એટલા ટાઈમથી હું જ જતો.
ના, હું જાઉં છું.
તમે અને વૃષ્ટિ બે જણા જાઓ છો.
તમે ઓકેશનલી જાઓ છો, હું દરરોજ જાઉં છું.
ઓકેશનલી? અલા, એક વર્ષથી તું ગઈ નથી, હવે
હા, એ વાત સાચી.
શું?
જવાનું ચાલુ કર્યું વેકેશનમાં.
કોણે કીધું?
હું નહીં, તું જ જાય છે?
ના, હું જાઉં છું તો.
એ વાત સાચી છે, પપ્પા ક્યારેક ક્યારેક જ લઈ આવે.
ક્યારેક ક્યારેક લઈ આવે.
કારણ કે તમે લઈ આવો તો આખા વીકનું લઈ આવો ને, હું રોજ જ જાઉં અલગ અલગ લેવા.
હા, પોઈન્ટ જે વાત. આપણે થોડું થોડા માનતા જ નથી, આપણે ઢગલો જોઈએ, એક સાથે બધું જ આવી જાય એટલે ભાઈ ઘડી ઘડી જવાની મગજ મારી નહીં એમ. રોજ સવારે ઉઠીને થેલી લઈને હાલતા થાવ એના કરતાં બેસ્ટ હોય કે આપણે એક સાથે બધું લઈ આવવું એમ. પણ મોટાભાગના જેન્ટ્સ આવું જ કરતા હોય કે એક સાથે જ બધું લાવતા હોય, ટુકડે ટુકડેમાં ઇન્ટરેસ્ટ જ ના હોય.
બરાબર, એટલે ભલે તાજું વાસી શાક થઈ જાય.
નહીં, પછી 5 દિવસ રહીને
વાસીન તાજું શું હોય બગા, તો આવું જ હોય લા, બધા જો ક્યાં ટાઈમ હોય.
અચ્છા.
પણ આપણે હવે એવું કરીએ કે વીકેન્ડમાં છે ને દીપલી, આપણે ત્યાં જઈએ, ત્યાં કાલુપુર, કાલુપુર મોટું શાક માર્કેટ છે ને, ત્યાં જઈએ.
હમ. હમ. હમ.
હે, ત્યાંથી લેતા આવીએ, મજા પડશે. અને એ બહાને આપણે દર્શન બી કરતા આવીશું ત્યાંથી.
સરસ.
સરસ. તો એવું કરીએ નેક્સ્ટ વીક, મતલબ વીકેન્ડમાં એવું કરીએ, not next week. એ તો કેટલા નેક્સ્ટ વીક. આજે બકા વૃષ્ટુ પારેખ, તો શું બનાવવાની આજે?
હા, હું
અરે યાર, તને જ પૂછ્યું બકા, તારે જ જવાબ આપવાનો છે.
વેજી ડિલાઇટ એક્સ્ટ્રાવેગન્ઝા.
હે, ફરીથી બોલ.
વેજી ડિલાઇટ એક્સ્ટ્રાવેગન્ઝા છે ને?
હા, વાવ. હા હા, તો ભાઈ આની રેસીપી તો આજે બનાવવી જ પડશે, એટલે આપણે શૂટ કરીશું ડેફિનેટલી અને તમને બતાવીશ કે આ કેવી રીતે બને છે એમ. અને આને તને કેટલો ટાઈમ લાગ્યો આ ગોખતા?
ગોખતા મને તો એક વારમાં જ આવડી ગયું હતું.
હા, કે તે નામ પાડ્યું? ઓહો હો હો.
ના, નામ મેં નથી પાડ્યું, ચેટ જીપીટીએ મને આપ્યું.
હા, ઓકે, કે આ રેસીપી હોય આવી તો આને કયા નામથી ઓળખાય એમ.
હમ. હા, એ જ.
અચ્છા, ઓકે, બરાબર. તો ચેટ જીપીટી બહુ જ બધા કામમાં આવે છે હવે તો. બધા લોકો હવે આનો હાઈએસ્ટ ઉપયોગ કરવા માંડ્યા છે. નાની નાની વસ્તુઓમાં પણ ચેટ જીપીટી ખોલીને બેસી જ જાય બધા એમ. તો તમે ઉપયોગ કરો કે નહીં આનો આવી રીતે? વેલ વેલ વેલ, ગરમીનો પારો અત્યારે જોરદાર ચડી ગયો છે. કેટલી ડિગ્રી છે?
બહુ જ છે.
અહીંનો બહુ જ છે તો દેખાય છે, બટ સ્ટીલ પણ ઘરે આવીને તડકામાંથી આવો ને એટલે ઘરે આવીને તરત પાણી ક્યારેય નહીં પીવાનું, કારણ કે બહારનું ટેમ્પરેચર એકદમ ગરમ હોય અને આપણા રૂમનું, આપણા ઘરનું ટેમ્પરેચર અલગ હોય.
મને હમ. હમ.
તો બહારના ટેમ્પરેચરથી બોડી એકદમ હીટ થતી હોય, એટલે ઘરમાં આવીને ઘરના ટેમ્પરેચરમાં આપણું બોડી સેટ થાય પછી પાણી પીવું જોઈએ. એનાથી આપણે બીમાર ના પડીએ. અધરવાઇઝ બહારથી ગરમ હવા આવતી હોય, મતલબ ગરમીમાં તમે ઠંડકમાં આવો ને એટલે તમને ડેફિનેટલી તાવ આવવાની કે કોઈ પણ તબિયત બગડવાની સંભાવના રહે. એટલે ટેમ્પરેચરને પહેલાં સેટ થાય પછી પાણી પીવાનું. તમે પણ ધ્યાન રાખજો ગરમીમાં. Got it?
Got it.
Very good. તો સ્કૂલે જતી નથી, નકર બધા સ્કૂલવાળાને બધાને આ સલાહ આપત ને.
હા, જો પતી ગઈ મારી સ્કૂલ યાર, પતી ગઈ યાર.
હમ. હા, એટલે હમણાં થોડા ટાઈમ પહેલા અમે ત્યાં સ્કૂલ પાસેથી પાસ થયા હતા ત્યારે માં કહેતી હતી એમ કે મારી બબુની સ્કૂલ ગઈ ભાઈ, બચારી રોજ અહીંયા ભણવા આવતી હતી એમ, હવે નહીં આવી શકે.
શું?
પણ મેં કીધું કે હજી એટલું દુઃખ નહીં થાય વૃષ્ટિ જોવે તો, કારણ કે બહુ બધો ટાઈમ જતો રહે ને, વર્ષો જતા રહે ને, પછી તું અહીંયા સ્કૂલ પાસેથી પાસ થાય ને ત્યારે તને એમ થાય કે યાર આ ટાઈમે અમે મજા કરતા હતા એમ, કારણ કે હજી તો નવું નવું જ છે એટલા માટે.
હા જ. હમ.
You got it Vrushtiben Parekh,
બરાબર છે.
હે ને?
કોલેજમાં આવીશ ને એટલે સ્કૂલ સારી લાગશે.
હા, એટલે વસ્તુ એ છે કે દરેક વ્યક્તિને જેની પાસે જે ટાઈમે હોય ને એની કિંમત ના હોય અને એ વ્યક્તિ એ વસ્તુને એન્જોય ના કરી શકતા હોય, કાં તો પાસ્ટ ફ્યુચરમાં જ જીવતા હોય કે યાર આ મળી જાય તો મજા આવે, પણ એ મળી જાય ને પછી એની ખુશી હોતી જ નથી એમ. પેલું હતું ને એ વધારે સારું હતું, આવું છે. એટલે જવાબદારીની બેગ કરતાં હોમવર્કના ચોપડા વધારે સારા હતા એમ.
સ્કૂલની બેગ
એટલે એ સ્કૂલના ચોપડા વધારે સારા, એ બેગ વધારે સારી હતી, આવું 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 છે એમ. એટલે આગળ ઉપર સેમ વસ્તુ થવાની છે કે ભાઈ કોલેજમાં આવશે એટલે સ્કૂલ સારી લાગે, કોલેજ પતી હશે, જવાબદારીઓ આવશે, જોબ આવશે ત્યારે કોલેજ સારી લાગશે. પણ એ ટાઈમે સ્કૂલ તો એવરગ્રીન રહેવાની કે સ્કૂલ હંમેશા યાદ આવવાની. તમે ગમે એટલી તમારી એજ થઈ જાય ને, બટ સ્ટીલ તમે સ્કૂલ ક્યારેક પણ નહીં ભૂલી શકો, કારણ કે આ જ ડેઝ હોય છે ગોલ્ડન ડેઝ. પણ આ લોકોને ટેન્શન હોય છે ત્યારે હોમવર્કનું, યાર માન તો આટલું બાકી છે ને આટલું બાકી છે. પણ એ સ્કૂલના દિવસોને એન્જોય કરવું બહુ જ જરૂરી છે, કારણ કે આ દિવસો ફરી ક્યારેય નહીં આવે, ક્યારેય નહીં આવે, ક્યારેય નહીં આવે. એટલું માણી લો કે એને તમે વાગોળી શકો, યાદ કરી શકો અને એ તમારી યાદને સ્માઇલ આપી શકે એમ.
હમ. મેં એટલું બધું માણી લીધું છે, ખબર છે. હા, હું તો આમ શાક સુધારતી હોઉં ને તો બી દિવસાને યાદ કરું.
મજા આવે, મસ્ત દિવસ.
બહુ મજા આવે. મસ્ત ટાઈમ હતો.
હા
મને એવું આમ ફીલ થાય, ફિફ્થ સ્ટેન્ડર્ડમાં હતી ને ત્યારે અમારા એક ટીચર અમને હોમવર્ક આપે ને રોજનું રોજ, તો એમાંથી ત્રણ રો હોય ને એમાંથી એક એક સ્ટુડન્ટનું ઉઠાવે, અમને રેડ પેન આપે અને કહે કે તમે આખા બેન્ચનું ચેક કરો. તો હું ચેક કરતી ને તો જેટલા બી સ્ટુડન્ટ હતા ને બધાને સ્ટાર આપતી અને વેરી ગુડ લખતી. એ બધું બી યાદ આવે, ભલે હસી આવે આવું વિચારી, પણ એ બહુ સરસ ટાઈમ હતો એમ.
હા હા, યા. અને હજી બીજી વસ્તુની બી હસી આવશે કે નાનપણમાં સ્કૂલમાં જે બી ફ્રેન્ડ્સ જોડે આપણે ઝઘડતા ને, તો એ વાત એ સિલી ખાલી વસ્તુ હોય અને એમાં આપણે મોટા ઝઘડાઓ કરી નાખતા છોકરાઓ. એટલે એ ટાઈમે એ પણ યાદ આવે કે યાર આપણે નાના હતા ત્યારે કેવી નાની ગાંડા જેવી વાતો ઉપર ઝઘડા કરી નાખતા, બોલતા નહીં એકબીજા સાથે અને એવું બધું એમ.
હમ.
એટલે જ્યારે જવાબદારીઓ વધે ને ત્યારે આ બધી વસ્તુ એકદમ નાની લાગે કે આ વસ્તુ તો let go થઈ જ શકતી હતી, પણ તોય આપણે એના માટે ઝઘડા કર્યા એમ.
નાની લાગે.
કારણ કે અત્યારે તો બહુ મોટી મોટી વસ્તુઓ આપણે બહુ મોટી મોટી વાત તો let go કરીએ છીએ, પણ એ ટાઈમે તો આટલી નાની વસ્તુ બી મોટી લાગતી ને આપણે let go નહોતા કરી શકતા ને એની જોડે બોલવાનું બંધ કરી દેતા હતા એમ. બધી છોકરીઓ છોકરાઓ હોય કે આની જોડે નહીં બોલવાનું, જો તું આની જોડે બોલે ને તો મારી ફ્રેન્ડ નહીં.
હા હા, તો હું તારી નહીં સાથે વાત કરું.
હા, બસ આ વસ્તુ દરેક સ્કૂલમાં આ કોમન છે, દરેક જનરેશનમાં આવું હોય એમ. એની જોડે બોલીશ ને તો હું તારી જોડે નહીં બોલું, જોઈ લેજે ભાઈ તારે શું કરવાનું છે.
બહુ જ હતું ભાઈ, આવું તો બહુ જ હતું. રિસેસમાં બી બેસે ને તો આખું એક ગ્રુપ હોય ને એમાંથી ત્રણ ગ્રુપ પડે.
હા
એમાં એ એક એક ગ્રુપ તો એવું હોય ને જે પોતાની જાતને વીઆઈપી સમજતો હોય. એટલે અમે લોકો તો અલગ બેસો, તમે તમારું જોઈ લેજો, આજે અમારે થોડી સિક્રેટ વાતો છે તો અમે અલગ. મેં તો શું છે,
હા, એટલે સિક્રેટ વાતોમાં કઈ જ દમ ના હોય હો.
કઈ જ ના હોય. સાચે મસ્ત ટાઈમ હતો યાર, ગયો, પતી ગયું બધું, ફિનિશ્ડ.
હમ. હમ.